દર્શક મિત્રો, દેશ આઝાદ થયો ત્યારથી ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને તેમ છતાંય બુટલેગર પોતાની અલગ અલગ લાઈન ચલાવીને શહેર અને જિલ્લાની પોલીસ સાથે મિલીભગત કરીને દારૂનું વેચાણ કરાવી કરોડો રૂપિયા કમાતા આવ્યા છે. ત્યારે રાજ્ય ગૃહ વિભાગે 10મી સપ્ટેમ્બરના રોજ એક પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં દારૂના કેસને લઈને ગણનાપાત્ર કેસની રકમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, પહેલાં તો આપણે સમજીએ કે દારૂ ગણનાપાત્ર કેસ એટલે શું છે. રાજ્યના કોઈ પણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જ્યારે દેશી કે વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે, જેમ જથ્થાની રકમ વિદેશી દારૂમાં 25,000 હોય તો તે ગણનાપાત્ર કેસ ગણવામાં આવતો હોય છે અને દેશી દારૂમાં 10,000નો જથ્થો પકડવામાં આવતો તો તેને ગણનાપાત્ર કેસ માનવામાં આવતો હતો. જેમાં કે પોલીસ કર્મી કે પોલીસ અધિકારીની મિલીભગત જણાતી તો તેને સસ્પેન્ડ કરવામાં આવતા હતા. હવેથી આ નિયમમાં રાજ્ય ગૃહ વિભાગે દારૂના જથ્થાની રકમની જે મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી પોલીસ કર્મી કે પોલીસ અધિકારીઓના સસ્પેન્શન પર બ્રેક લાગશે. કેમ બ્રેક લાગશે સસ્પેન્શન પર? તો આવો દર્શક મિત્રો, આપણે સમજીએ છીએ. દર્શક મિત્રો, અત્યાર સુધી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બુટલેગર પાસેથી વિદેશી દારૂનો 25,000નો જથ્થો અને દેશી દારૂનો 10,000નો જથ્થો મળી આવતો ને જો પોલીસની સંડોવણી જણાતી તો તેને સસ્પેન્ડ કરવામાં આવતા હતા. પોલીસકર્મી કે પોલીસ અધિકારીને હવેથી આ રકમનો જથ્થો મળશે તો સસ્પેન્ડ નહીં કરવામાં આવે. હવે નવી મર્યાદામાં શું નક્કી કરવામાં આવ્યું છે તે જાણીએ. ત્યારે 10મી સપ્ટેમ્બરના રોજ રાજ્યના ગૃહ વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં નોંધવામાં આવ્યું છે કે હવેથી જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો 2.5 લાખનો જથ્થો મળી આવશે તો એ ગણનાપાત્ર કેસ માનવામાં આવશે અને આવી જ રીતે આ દેશી દારૂમાં પણ જો 1 લાખનો જથ્થો મળી આવશે તો તેને પણ ગણનાપાત્ર કેસ માનવામાં આવશે અને જો બાદમાં આ લોકલ પોલીસની સંડોવણી જણાશે તો જવાબદાર પોલીસ અધિકારી કે કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવશે. ત્યારે આ નવા નિયમને 2.5 અને 1 લાખના દારૂનો જથ્થો મળશે તો પોલીસ અધિકારી કે કર્મીને સસ્પેન્ડ નહીં કરવામાં આવે, જેનાથી પોલીસ અધિકારીઓ અને કર્મીઓના સસ્પેન્શન પર બ્રેક લાગશે. ગૃહ રાજ્ય વિભાગ દ્વારા લેવાયેલા આ નિર્ણયમાં દારૂના કેસ બાદ થાણા અધિકારીને ખાતાકીય તપાસમાં પણ રાહત મળશે.